ઉપર બધાનો બાપ બેઠો છે, થોડી ધીરજ રાખો, બધાના દિવસો આવે છે સાહેબ, આજ તમારી તો કાલ અમારી. માછલીના બચ્ચાએ માછલીને પૂછ્યું કે આપણે જમીન પર કેમ જઈ શકતા નથી? માછલીએ જવાબ આપ્યો કે ભગવાને પાણી ફિશ માટે અને જમીન સેલ્ફિશ માટે આપી દીધી છે. કબરને જોઈને પણ એક વિચાર આવે છે કે માત્ર આટલી જગ્યા મેળવવા કેટલું બધું જીવવું પડે છે, ત્યારે પ્રોબ્લેમ થાય છે. પાણી વગર હોડી ના ચાલી શકે એ હકીકત છે, પણ હોડીમાં પાણી આવી જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. પૈસા વગર સારી રીતે ના જીવાય એ હકીકત છે, પણ પૈસા માણસને નમાવી જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. કદરૂપતા માણસને નથી ગમતી એ હકીકત છે, પણ રૂપ માનવીને ફસાવી જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. સંબંધ વિના માનવી અધૂરો છે એ હકીકત છે, પણ પોતાનું માણસ રડાવી જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. વિશ્વાસ રાખ્યા વગર ચાલતું નથી એ હકીકત છે, પણ કોઈ ખોટો લાભ ઉઠાવી જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. કોઈ માણસ પોતે સર્વજ્ઞાની નથી એ હકીકત છે, પણ કોઈ અધૂરો બહુ છલકાઈ જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. જીવનનું કામકાજ થોડું ઘણું ટ્રાફિક સિગ્નલ જેવું છે. જેને લેફ્ટ જવું છે તેને સડસડાટ જવાશે, જેને રાઈટ જવું છે તકલીફ તેને જ છે. સમય અનેક જખમ આપે છે, એટલે જ તો ઘડિયાળમાં કાંટા હોય છે, ફૂલ નથી હોતા. અને એટલે જ તો દુનિયા તમને પૂછે છે કેટલા વાગ્યા. જે વ્યક્તિ જતું કરવાની ભાવના રાખે છે તેનું કોઈ દિવસ કાંઈ જ જતું નથી, અને જે વ્યક્તિ ક્યારેય જતું ના કરે તેનું ક્યારેય કાંઈ બચતું નથી. અર્થ જોવો હોય તો જ શબ્દકોશ ફેંદવો, મતલબ તો માનવીના મનમાં જ મળી જશે. તમારા વિશે બોલનારાઓ તમારી હકીકતથી અજાણ્યા હોય છે, કારણ કે કૂતરાઓ હંમેશા અજાણ્યા લોકો પર જ ભસે છે. જ્યારે કોઈના લખેલા કે બોલેલા શબ્દોથી દિલ દુભાય તો સમજવું સંબંધ યોગ્ય વ્યક્તિ સાથે છે, કારણ કે સ્વાર્થના સંબંધોથી દિલ નથી દુભાતું. સાચી વસ્તુમાં જ કષ્ટોનું વળગણ હોય વાલા, નકલી ગુલાબમાં કાંટો જોયો કદી? પ્રભુ એટલું આપજો કુટુંબ પોષણ થાય, ભૂખ્યા કોઈ સેવે નહીં સાધુ સંત સમાય. અતિથિ ભોઠો નવ પડે આશ્રિત નવ દુભાય, જે આવે મમ આંગણે આશીષ દેતો જાય. સ્વભાવ એવો આપજો સૌ ઈચ્છે મમ હિત, શત્રુ ઈચ્છે મિત્રતા, પડોશી ઈચ્છે પ્રીત. વિચારવાણી વર્તને સૌનો પામું પ્રેમ, સગા સ્નેહી કે શત્રુનું ઈચ્છું કુશળ ક્ષેમ. આપણા હૃદય સુધી એ જ પહોંચતા હોય છે જે પોતાના હૃદયથી બોલતા હોય છે. પ્રામાણિકતા રાખવી એ કોઈ પર ઉપકાર નથી, પણ પોતાના હિતની એક શ્રેષ્ઠ વિચારધારા છે. પડકારો જ જીવનને રોમાંચક બનાવે છે અને તેનાથી જ તમારા જીવનનું મહત્વ નક્કી થાય છે. ક્યારેક વાત જાણીને પણ મૌન રહેવું સારું, કારણ કે અધૂરી માહિતી અને અધૂરા જ્ઞાનનો સાથ લઈને બોલવું એના કરતાં એને કન્ફર્મ કરવું વધારે સારું. એક ખોટી વાત અને અધૂરી માહિતી કેટલાય સંબંધ તોડી નાખે છે.
વિરોધ વધારે હોય ત્યારે સમજવું કે એ લોકો કાં તો તમને માપી નથી શકતા અને કાં તો તમને આંબી નથી શકતા. માન હોય ત્યાં પગ મૂકજો સાહેબ, અભિમાન તો અહીંયા દરેકને છે. જિંદગીમાં મળે છે ઘણું, પણ વહાલા આપણે ગણતરી એની જ કરીએ છીએ જે મળતું નથી. જે સાથે હોય એ સમજતા નથી અને જે સમજતા હોય એ સાથે નથી હોતા. જિંદગી પણ સ્ટેશન જેવી થઈ ગઈ છે સાહેબ, લોકોની ભીડ તો છે પણ થોડા સમય માટેની. બધું મળી જતું જો આ દુનિયામાં તો તમન્ના શેની રાખશો સાહેબ? અધૂરી ખ્વાહિશો એ જ તો જીવન જીવવાનો રોમાંચ જાળવી રાખે છે. આજકાલ માણસની નીતિ જ ખોટી થઈ ગઈ છે. કાંઈ ના આપી શકે તો છેલ્લે દગો તો આપી જ દે છે. અભિમાન એક એવી ખરાબ ભૂખ છે સાહેબ, જે તમારા સારા સંબંધોનો પહેલા ભોગ લેશે. ઈર્ષ્યા એ કમરના દુખાવા જેવી છે, એક્સરેમાં ન આવે પણ એ નિરાતે બેસવા પણ ના દે. જિંદગી તો સસ્તી જ છે દોસ્ત, મોંઘી તો જીવવાની રીત છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? નીચે આપેલા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.
Download Moj.